કપડવચ વહીવટી તંત્ર દ્વારા દબાણ ઝુંબેશ જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શન અને સૂચના હેઠળ કપડવચ તાલુકા વહીવટી તંત્ર દ્વારા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં આવેલ સરકારી જમીન અને ગોચરની જમીન તથા ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવામાં આવી હતી મામલતદારસિંહ કપડવચ તથા તેમની ટીમ દ્વારા કપડવચના સંબર બસો ઓગણચાલીસ અને ક્ષેત્રફળ છત્રીસ પોઈન્ટ બેતાલીસ તથા સ નંબર ત્રણસો ચુમ્માલીસ પૈકી એકપણ મે હજાર પાંચસો છત્રીસ જમીનોના દબાણ દૂર કરી સુરક્ષિત કરવામાં આવી હતી ચીફ ઓફિસર શ્રી કપડવજ નગરપાલિકા તથા તેમની ટીમ દ્વારા નગરપાલિકાના પાસે નાની રત્નાકર માતા રોડ પર સત્તર દુકાનો સ્ટેશન પાસળ કોટની બહાર રસ્તા પૈકીની દુકાનો બસ સ્ટેન્ડ સામે મટન ગલીમાં રસ્તા પેકીની તેવિસ દુકાનો મીના બજાર અંધાર્યા વડ નીચેની છવ દુકાનો તથા ત્રણ કેબિન અને મુખ્ય કુમાર શાળા આગળ સાત દુકાનો નદી દરવાજા કોટની બહાર બાર મકાનો એમ કુલ સોળસો ચોરસ મીટર જમીન પરના દબાણ ખુલ્લા કરવામાં આવ્યા હતા આ કામગીરી બાદ આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી બની જશે તાલુકા વિકાસ અધિકારી શ્રી કપડવચ તથા તેમની ટીમ દ્વારા ઘડીયા ગામ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દબાણ કરેલ અંદાજે આઠ હજાર ચોરસ ફૂટ જમીન ખુલ્લી કરી જેની બજાર કિંમત આશરે ત્રણ લાખ જેટલી થાય છે નાયબ કાર્યપાલક શ્રી માર્ગ અને મકાન કપડવજ તથા તેમની ટીમ દ્વારા કપડવજ મોડાસા રોડ પર દબાણ ધારકોના ટ્રાફિકને અડચન એવા એકસો પચાસ જેટલા કાચા તથા પાકા શેડ અથવા દુકાન તથા ઓટલાઓ દૂર કરવામાં આવ્યા છે જેનાથી સિહોરી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી બનશે